Hello friends, welcome to my channel. આજે આપણે બનાવીશું વડાપાઉં. જો તમે મારી ચેનલ પર નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી આવનારી નવી વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી શકે. તો ચાલો આપણે રેસીપી સ્ટાર્ટ કરીશું. સૌપ્રથમ આપણે લસણ લીધા છે. મેં અહીંયા 6થી 7 લસણ છે, સાથે લીલા મરચાં લીધા છે મીડિયમ તીખા. તો અહીંયા 6થી 7 મેં મરચાં લીધા છે. તીખાશનું પ્રમાણ તમે તમારા સ્વાદ પ્રમાણે ઓછું વધારે કરી શકો છો. આને આપણે ચપટી મીઠું નાખીને ખાંડી લઈશું. તો આને આપણે આ રીતે અધકચરું ખાંડીશું. આ રીતે ખાંડીને આપણે આને એક સાઈડમાં મૂકીશું. હવે સૂકી ચટણી બનાવવા માટે આપણે અહીંયા મેં ટોપરાનું છીણ લીધું છે, અડધો કપ. જો તમારી પાસે ટોપરાનું છીણ ના હોય તો તમે શિંગદાણા પણ લઈ શકો છો, અથવા તો અડધા શિંગદાણા અને અડધા ટોપરાનું છીણ એ રીતે પણ તમે બેલેન્સ કરી શકો છો. ટોપરાના છીણને આપણે એકદમ લો ફ્લેમ ઉપર લગભગ 1 મિનિટ માટે આ રીતે શેકી લઈશું. તો ટોપરાનો છીણનો કલર ચેન્જ ના થાય એ વાતનું ધ્યાન રાખીશું અને સતત આ રીતે હલાવતા રહીશું. જો તમે શીંગ લેતા હો તો શીંગને પણ આ રીતે તમારે શેકી લેવાના. તો 1થી 1.5 મિનિટમાં આ ટોપરાનું છીણ એકદમ સરસ રીતે શેકાઈ જશે અને સતત હલાવતા રહીશું એટલે એનો કલર પણ વધારે ચેન્જ નહીં થાય. તો આપણું જે ટોપરાનું છીણ છે અહીંયા આ રીતે સરસ ગોલ્ડન થઈ ગયું છે. તો હવે આપણે વધારે આને કલર નથી બદલવાનો. આ છીણને આપણે એક ડીશમાં કાઢી લઈશું. હવે એ જ પેનમાં આપણે સૂકા લાલ મરચાં લઈશું. તો લગભગ 10એક સૂકા લાલ મરચાં છે. આ મરચાં મીડિયમ તીખા છે, જે કાશ્મીરી લાલ મરચાં આવે છે એ પ્રમાણે છે, એટલે તીખાશ આમાં ઓછી હોય છે. તો આ મરચાંને પણ આપણે લગભગ 30થી 40 સેકન્ડ આ રીતે ગરમ પેનમાં શેકી લઈશું, જેથી આમાં જે મોઇશ્ચરનો ભાગ હોય દૂર થઈ જાય અને મરચાં પીસવામાં સરળતા રહે. તો આ રીતે કરવાથી મરચાં એકદમ સરસ ક્રિસ્પી બની જશે. તો આ મરચાંને પણ આપણે શેકી લીધા બાદ કાઢી લઈશું. હવે એ જ પેનમાં આપણે અહીંયા 15થી 20 કળી લસણ લીધું છે. લસણની કળીઓને પણ આપણે એકાદ મિનિટ માટે ગરમ પેનમાં શેકી લઈશું.
હવે આને પણ આપણે પ્લેટમાં કાઢી લઈએ. તો આ ત્રણેય વસ્તુને થોડું મીઠું નાખીને અને 2 ચમચી લાલ મરચું પાવડર નાખીને આપણે એને ઠંડુ થાય એટલે ગ્રાઇન્ડ કરી લઈશું, એટલે આપણી સૂકી ચટણી આપણી તૈયાર થઈ જશે. હવે અહીંયા મેં બટેકા લીધા છે બાફેલા, 500 ગ્રામ જેટલા બટેકા છે. બટેકાને બાફીને છોલીને આ રીતે આપણે એને મેશ કરી લેવાના છે. એકદમ એને મેશ નથી કરવાના. એક પેનમાં આપણે તેલ ગરમ કરવા મૂકીશું. તો અહીંયા મેં 3 ટેબલ સ્પૂન તેલ લીધું છે. તેલ ગરમ થાય એટલે આપણે એમાં સૌથી પહેલાં 1 ચમચી રાઈ નાખીશું, સાથે 1 ચમચી જીરું નાખીશું. આપણે અડધી ચમચી જેટલી હિંગ નાખીશું. હવે આપણે ખાંડેલા મરચાં અને લસણ છે એ નાખી દઈશું. ગેસની ફ્લેમને એકદમ લો રાખીશું. મીઠા લીમડાના પાન છે 8થી 10 એ નાખી દઈશું. હવે આપણે આ મરચાં અને લસણને એકાદ મિનિટ તેલમાં આ રીતે થવા દઈશું. તો લસણ બળે નહીં એનું ધ્યાન રાખીશું. 1 મિનિટ બાદ આપણે આમાં અડધી ચમચી જેટલી હળદર નાખીશું. સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું. મિક્સ કરી લઈએ. તો બટેકાના મસાલા માટે જે વઘાર છે એ અત્યારે રેડી થઈ ગયો છે. આ વઘારને આપણે બાફેલા બટેકા છે એ માવામાં એડ કરી દઈશું અને સારી રીતે આપણે મિક્સ કરી લઈએ. તો આપણે જે બટેકાનો મસાલો છે વડા માટેનો એ તૈયાર થઈ ગયો છે. થોડું આને ઠંડુ થવા દઈશું અને પછી આપણે આના બોલ વાળી લઈશું. તો અહીંયા આપણી સૂકી ચટણી દળીને તૈયાર છે. તમે જોઈ શકો છો એકદમ સરસ આપણી સૂકી ચટણી રેડી થઈ ગઈ છે. તો ચટણીનું ટેક્સચર આ પ્રમાણે કરકરું જ હશે.
આપણે બિલકુલ પાણી નથી નાખવાનું ચટણી વાટતી વખતે. હવે અહીંયા મેં 1.5 કપ જેટલું બેસન લીધું છે. બેસનની સાથે આપણે 3 ટેબલ સ્પૂન જેટલું ચોખાનો લોટ લઈશું, જેનાથી વડાનું જે લેયર છે એકદમ સરસ ક્રિસ્પી બને. અજમો છે અડધી ચમચી, એ નાખીશું. થોડું હાથથી ચોળીને આપણે અજમો નાખીશું, તો અજમાથી ડાયજેશન એકદમ ઇઝી થઈ જાય છે. ત્યારબાદ આપણે આમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈએ. 1/4 ટીસ્પૂન જેટલી હળદર પાવડર નાખીશું, એટલે કે 5 ચમચી, અને અડધી ચમચી જેટલો લાલ મરચું પાવડર નાખીશું. ખાવાનો મીઠો સોડા છે, 5 ચમચી જેટલો સોડા નાખીશું. હવે થોડું થોડું પાણી એડ કરીને આનું સેમી થીક આપણે એક ખીરું બનાવી લઈશું. તો હલાવતા જઈને આપણે ધીમે ધીમે પાણી નાખીને એક ખીરું રેડી કરી લઈશું. તો ખીરામાં લમ્સ બિલકુલ ના હોય એ વાતનું ધ્યાન રાખીશું. એકદમ સ્મૂથ બેટર આપણું તૈયાર કરી લઈશું. તમે એની કન્સિસ્ટન્સી જોઈ શકો છો, આ રીતની હોવી જોઈએ. બહુ ઘટ્ટ પણ નહીં અને એકદમ પાતળું પણ નહીં, એ પ્રમાણે આપણે મીડિયમ થીક ખીરું તૈયાર કરવાનું છે, જેથી વડાની ઉપર લેયર સરસ આવે. તો અહીંયા બટેકાનો માવો પણ ઠંડો થઈ ગયો છે. હવે આપણે આના બોલ્સ વાળી લઈએ. તો બધા જ બોલ્સ મેં આ રીતે વાળી લીધા છે. સાઇઝ તમે તમારી ઈચ્છા પ્રમાણે નાની કે મોટી કરી શકો છો. મેં મીડિયમ સાઇઝ રાખી છે. તો બહાર જે વડાની સાઇઝ હોય છે એ પ્રમાણે મેં વડાની સાઇઝ રાખી છે. તો આપણા વડા સરસ એકદમ રેડી છે અને જે ખીરું છે આપણું 10 મિનિટ માટે આપણે એને રેસ્ટ આપ્યો હતો એ પણ રેડી છે. તો હવે આપણે જે આપણા બોલ્સ છે બટેકાવાળા એને ખીરામાં આ રીતે બોળીશું અને આપણે ગરમ તેલમાં એને તળી લઈશું. જેમ આપણે બટેકાવડા બનાવીએ છીએ એ રીતે આપણે બનાવીશું. ગેસની ફ્લેમને મીડિયમ રાખીશું અને તમને હાથેથી ફાવે તો હાથેથી અથવા તો ચમચીની મદદથી પણ તમે વડા પાડી શકો છો. તો અહીંયા એક બેચમાં મેં 4 વડા બનાવ્યા છે. ચમચીથી આ રીતે તેલ ઉપર નીચે કરતું રહેવાનું, જેથી જે વડા છે આપણા બધી જગ્યાએથી સારી રીતે ફ્રાય થાય.
તો બેટરમાં આપણે ચોખાનો લોટ એડ કર્યો છે બેસનની સાથે, એનાથી જે વડાનું જે લેયર છે બેસનવાળું એકદમ સરસ ક્રિસ્પી બને છે. તો અહીંયા આપણે એક બેચ તળાઈ ગઈ છે. હવે આપણે આને પ્લેટમાં કાઢી લઈએ. તો આ સ્ટ્રીટ ફૂડ બધાનું જ ફેવરેટ હોય છે અને ચોમાસામાં વડાપાવ ખાવાની ખૂબ જ મજા આવે છે. તો બાકીના વડા પણ આ રીતે આપણે બનાવી લઈએ. ત્યારબાદ આપણે લીલા મરચાં છે એને પણ તળી લઈશું. તળેલા મરચાં ઉપર થોડું મીઠું નાખી દઈશું. તો હવે આપણે અહીંયા પાવ મેં લીધા છે, બટાકા વડા બનીને રેડી છે. લીલી ચટણી જે આપણે નોર્મલ બનાવીએ છીએ, કોથમીર, મરચાં, આદું, સંચળ પાવડર, મીઠું, થોડું લસણ એ બધું નાખીને આપણે થોડું પાણી નાખીને ક્રશ કરી લેવાનું, એટલે આપણી લીલી ચટણી તૈયાર થઈ જશે. આમાં તીખા મરચાંની ફ્લેર વધારે હોય છે. હવે આપણે આ રીતે પાવને ખોલી લઈશું અને સૌથી પહેલાં એમાં ગ્રીન ચટણી જે છે આપણી એને સ્પ્રેડ કરી લઈશું. ચટણીનું માપ પણ તમે તમારા સ્વાદ પ્રમાણે ઓછી વધારે કરી શકો છો. અહીંયા મેં લગભગ 2 ટેબલ સ્પૂન જેટલી ચટણી લગાડી છે. સાથે એની ઉપર જે સૂકી આપણે ચટણી બનાવી છે તીખા મરચાંવાળી એ પણ એડ કરીશું. વચ્ચે આપણે એક વડા મૂકીશું અને વડાની સાથે તળેલી મરચી મૂકીશું. સાથે આપણે સૂકી ચટણી થોડી સર્વ કરીશું અને તળેલા મરચાં સર્વ કરીશું. તો વરસાદની મોસમમાં તૈયાર છે ગરમા ગરમ વડાપાઉં. એક વખત આ રેસીપી ચોક્કસ ટ્રાય કરજો. જો તમને મારી આજની આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર ચોક્કસ કરજો. તમારા કોઈ સજેશન હોય એ પણ જણાવજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thanks for watching.